ગુજરાત સરકાર મહિલાઓ રોજગારી મેળવીને પોતાના આર્થિક રીતે સક્ષમ બને તે હેતુથી તાલીમ, આર્થિક સહાયથી લઈને વેચાણ માટે પ્લેટફોર્મ આપી રહી છે. રાજ્ય સરકારના આ સહકારના કારણે રાજ્યભરમાં અનેક મહિલાઓ પોતાના હુનરના બળે આગળ આવીને બિઝનેસ વુમન બની સફળ વેપાર કરી રહી છે. આવી જ કહાની છે kutch જિલ્લાના ભુજ તાલુકાના ચુનડી ગામની મહિલાઓની, જેઓ પરંપરાગત હાથવણાટનું હુનર ધરાવતી હોવા છતાં નાણાં તથા સહકારના અભાવે છૂટક મજૂરી કામ કરીને આવક રળતી હતી. પરંતુ રાજ્ય સરકારે સખી મંડળના માધ્યમથી આ બહેનોને આર્થિક સહાય સાથે વેચાણ માટે પ્લેટફોર્મ આપતા સંગઠિત થયેલી આ બહેનો આત્મવિશ્વાસ સાથે સફળ બિઝનેસ વુમન બનીને આવક ઉપરાંત પોતાના પરિવારનો પણ મજબૂત આધાર પણ બની છે. હાલમાં ઘેર બેઠા મોટા શહેરોના વેપારીઓને માલનું વેચાણ કરે છે. ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા શહેરોમાં યોજાતા એક્ઝિબિશનમાં ભાગ ભાગ લઈને ગ્રાહકોને સીધો માલ વેચે છે, જેનાથી તેમને નફો પણ વધુ મળે છે. ઉપરાંત વધુ ગ્રાહકો સાથે સંપર્ક વધતા તે ઓર્ડર પણ વધુ મળતા રહે છે. વેચાણ મેળામાં ભાગ લેવા માટે રાજ્ય સરકાર સંપૂર્ણ નિઃશુલ્ક સ્ટોલ સાથે અન્ય સુવિધા આપતી હોવાથી તેમને કોઈ ખર્ચનો ભાર વહન કરવો પડતો નથી. એક સમયે ગામની બહાર નીકળવામાં જે મહિલાઓ ખચકાતી હતી તે મહિલાઓ સખી મંડળના માધ્યમથી આત્મવિશ્વાસ સાથે અનેક શહેરોમાં જાતે જઈને પ્રોડક્ટ વેચતી થઈ છે. તેમના જેવી ગ્રામીણ મહિલાઓને રોજગાર આપવા માટે ગુજરાત સરકારનો તેઓએ દિલથી આભાર માન્યો હતો.
મારું નામ વણકર ઝવેરબેન છે. હું ચુનડી ગામમાં રહું છું. મારા સખી મંડળનું નામ મહિલા મિશન મંગલમ છે. અમે આ સખી મંડળમાં દસ બહેનો જોડાયેલા છીએ. અમને સરકાર તરફથી દોઢ લાખની લોન મળેલ છે. અમે આ સહાયથી ઘરે જ બેઠા કામ કરીએ છીએ. અમને પહેલાં બહાર જવું પડતું હતું કામ કરવા, હવે અમે ઘરે જ એની સહાયથી કામ ચાલુ કર્યું છે ને સૂટ પીસ, સાડી, સ્ટોલ એવું બધું પ્રોડક્ટ બનાવીએ છીએ ને અમને સરકાર તરફથી મેળામાં જવાનો લાભ મળે છે ને એવું બધું અમને ઘર ચલાવવામાં મદદ થઈ છે. પહેલાં અમારી આવક નહોતી ને હવે અમે સખી મંડળની બહેનો ભેગી થઈને કામ કરીએ છીએ તો અમારું અમને આ પૈસાથી મદદ મળે છે. એ પૈસાનો અમે ઘર ખર્ચમાં વાપરીએ છીએ ને બાળકોના શિક્ષણમાં કામ આવે છે. એ બદલ અમે સરકારનો આભાર માનીએ છીએ.
મારું નામ સાવિત્રીબેન તેજાભાઈ વણકર. હું ગામ ચુનડીમાં રહું છું. મારું સખી મંડળનું નામ છે વણકર મહિલા મિશન મંગલમ.
હું વણાટનું કામ કરું છું. અમે સખી મંડળમાં દસ જણી છીએ. અમે વણકરનું કામ કરીએ છીએ. શાલ, સ્ટોલ, દુપટ્ટા, સાડી, સૂટ પીસ, સ્ટોલ બધું બનાવીએ છીએ. એવી બધી વેરાયટી અમારી પાસે છે. અમારું સખી મંડળ બે વર્ષ થયા ચાલુ છે. એમાં બધું અમારે બધું બહેનો ભેગો થઈને કામમાં આગળ વધ્યા છીએ. એમને બધું ઘરમાં જ મળે, બધું મળી જાય છે વ્યવસાય એમના. અમને બહાર કામ કરવા જવું પડતું નથી. અમારું રોજગારી આમાં નીકળી આવે છે. પહેલાં બહેનો બધી વાડીએ, ખેતરીએ, મજૂરીએ જતા હતા. અમે પછી સખી મંડળમાં જોડાયા ત્યાં પછી બધું અમારું સારું થયું છે. અમે બધું પોતાનું જ વણકરનું કામ કરી રહ્યા છીએ. રોજગારી મળી આવે છે. સરકાર તરફથી અમને દોઢ લાખ લોન મળી હતી. તેમાં બધી મહિલાઓ ભેગી થઈ અમારું પોતાનું કામ શરૂ કર્યું. પછી ગુજરાતના મેળામાં અમે ભાગ લીધું. એમાં બધું અમારું સારું વેચાણ થયું. બધી અમે જુદી જુદી વેરાયટી પણ લઈ ગયા હતા ત્યાં. હું અને મારું સખી મંડળ સરકારનો આભાર માનીએ છીએ કે અમે મદદરૂપ બન્યા.